હા, ગુડ મોર્નિંગ ખેડૂત મિત્રો. તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ.
હા હા.
હવે મેં કોને શું મોકલ્યું હું ભૂલી ગયો. તમારી પીડીએફ શેની જોઈતી હતી, શેની ડિલીટ થઈ ગઈ?
હા, અરે આ જમીન કીધું તું, ત્રણ ભાગ હતા, એમાં મોટા ભાઈએ મારી જમીન જે વર્ષો જૂની હતી મારી પાસે એ લઈ લીધી છે.
હમ
હકીકતે મારા નામે છે ખાતા ભાઈમાં.
હમ
અને પછી પછી મને કીધું કે ભાઈ, તારો ઓલો ભાગ છે એમ કરીને પેલા છેલ્લા ત્રણ વર્ષ પહેલા લઈ લીધી ને પછી એ જમીન એને વેચી દીધી છે જે મારા નામ ઉપર છે.
હમ હમ હમ
હવે અત્યારે હું એમ કઉ છું કે એ જમીન મારા નામે છે એ મને આપી દો ને તમારે તમારી જમીન જે કરવું એ કરો.
હમ
પણ મોટા ભાઈએ એ રીતે કર્યું નહીં ને ઓલી જમીન વેચી દીધી. હવે ત્યાં જીબી મીટરદાર બધું મારા ઉપર છે. મીટર આજની તારીખે મારા નામ ઉપર બિલ આવે છે, એ બિલ એ ભરે છે.
હમ
હવે હા, કબજો એની પાસે છે, કબજો એની પાસે છે અને એના નામનો જે
કબજો ઊંધા અવળો છે એમ કહેવાય. કબજા ઊંધા અવળા છે એમ કહેવાય. એની પાસે નહીં, એની પાસે હોવાનો મતલબ ફરી જાય. ઊંધા સવડા એટલે એનામાં તમે બેઠા છો ને તમારામાં બીજા બેઠા છે.
હા હા, બરાબર છે. હા, એમ છે, એમ છે. હવે એ જમીન મારે જે વર્ષે વારસાઈ એન્ટ્રી મેં ચોરાણું પંચાણું માં કરાવી, તો એ વારસાઈ એન્ટ્રીમાં ચતુર્સીમાં મેં લખાવેલી છે.
હમ હમ
તો એ ચતુર્સીમાના જે કાગળો મારા હાથમાં આવે તો મને ખબર.
બહુ ઇઝીલી આવી જાય, બહુ સરળતાથી મળી જાય, બહુ સરળતાથી મળી જાય.
હા હા, તો એના માટે મારે જે કઈ જરૂર પડે ને એ કરવું છે, એ માહિતી મને આપો.
બે પ્રશ્નો છે તમારા, બે પ્રશ્નોના જવાબ આપી દો એટલે બીજા સાંભળવા વાળાને અનુકૂળતા રહે.
હા હા હા
તમારા પ્રશ્નોનો જવાબ છેલ્લે આવશે.
હા હા,
પ્રથમ તો અવડા સવડા સર્વે નંબરો હોય એવું ખેડૂતોને બિચારાઓને ખબર જ નથી.
બરાબર.
એટલે પહેલી શરૂઆત તો દરેક ખેડૂતો એ કરવી જોઈએ કે પોતે ખરેખર બેઠો છે ત્યાં સાચો છે કે નહીં, એ જોવા માટે થઈને એને ટીપણ અને સ્કેચ કઢાવાય અને સ્કેચમાં જે બતાવ્યું હોય એને એની રોડમાં જઈ અને આજુબાજુના પાડોશી કોણ છે એ તપાસ કરી લેવાય.
બરાબર છે. હમ.
જેમ ભૂગોળનો નકશો હોય તો આપણે કેમ જોઈએ કે પૂર્વ દિશાની અંદર આપણે બે બાજુ આપણો દેશ છે ને વચારે જે છે કોણ છે, તો કે બાંગ્લાદેશ એમ નકશામાં બતાવે.
હા, બરાબર છે.
પૂર્વ દિશાના એક છેડે જે છે એ મ્યાનમાર છે એમ આપણને દેખાડે.
હમ હમ.
પછી ઉત્તર ખૂણાની અંદર વહી જાય તો આપણો પાડોશી ભૂતાન નેપાળ છે ને એની ઓલી બાજુ જે છે એ ચાઇના છે એમ આપણને ઉત્તર દિશાના નકશાની અંદર ખબર પડે.
બરાબર છે.
પશ્ચિમ દિશામાં જોઈએ તો પાકિસ્તાન છે ને એની પાછળ અફઘાનિસ્તાનનો ખૂણો મળે છે પીઓકે પાસે એમ આપણને ખબર પડે.
હા હા,
એવી રીતે આપણો આ ઉદાહરણ એટલે દીધું કે માણસોને ભૂગોળના આધારે પોતાની ઘરની ભૂગોળની ખબર પડે.
બરાબર છે.
પછી નકશાની અંદર મેળવી લેવાય કે આપણા પાડોશી હાચા છે, હવે એના નામની ન ખબર હોય તો એની રોડમાં જઈ એની નામ કાઢી લેવાય.
હા હા.
પછી અર્જણભાઈ નામનો કોઈ વ્યક્તિ એમાં આપણી પૂર્વ દિશા બતાવતો હોય તો આપણે જોઈ લેવાય, પૂછી લેવાય કે ભાઈ અર્જણભાઈ છો તમે, ઓલી બાજુ રામજીભાઈ છે, આમ નાનજીભાઈ છે, એટલે એ અવડા સવડા બેઠા હોય તો આપણને ખબર પડી જાય.
હમ હમ હમ. હા, બરાબર છે.
હવે આ થઈ અવડા સવડા છે ખબર પડવાની. ખબર પડ્યા પછી શું કરવાનું છે એ કોઈ કરશે નહીં, પણ એ બતાવી દો કે કોઈને પૂછવા જવાની જરૂર નથી.
હા. હમ.
તમે પોતે તમારી જગ્યાએ ઉઠીને બાજુની જગ્યામાં વહી જાય, બાજુવાળો તમારી જગ્યામાં આવતો રહે, હગા ભાઈ હોય તો. પણ એમાં તકલીફ એ થાય કે જગ્યા થોડીક ઓછા વધતી હોઈ શકે,
બરાબર છે.
હા
એકબીજાએ ખર્ચા કરેલા હોય, મકાન કરેલા હોય, કુવા કરેલા હોય, બોર કરેલા હોય, એટલે આવું થઈ શકતું નથી.
હા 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 બરાબર છે.
તો એને હજી જો કેજેપી નો થયું હોય તો રસ્તો છે. કેજેપી કરાવે ત્યારે નંબર બદલી જાય.
હા, બરોબર છે.
હવે કેજેપી કોઈને મગજમાં બેહે નહીં.
એટલે એમાં હા, કેજેપી મતલબ?
કેજેપી એટલે પૈકી વાળો સર્વે નંબર આવતો હોય તો થઈ શકે, પણ બધા એગ્રી હોવા જોઈએ.
હા હા બરાબર.
આ બે જણા સિવાય બીજા આઠ જણા હોય એ નો એગ્રી હોય તો ન થાય.
હા, બરાબર બરાબર.
તો એવા સંજોગોમાં ફેરબદલી દસ્તાવેજ કરવા પડે, સામ સામે ફેરબદલી દસ્તાવેજ કરવા પડે.
હા હા
આ બધી વાતો થઈ. આપણે થકી ભૂલ થઈ હોય તો રીસર્વેની ભૂલની વાત કરતા નથી.
હા હા
રીસર્વે ગવર્મેન્ટ થકી ભૂલ થઈ હોય તો એ ગવર્મેન્ટમાં સુધરે.
બરોબર છે.
હવે તમારા પ્રશ્નનો જવાબ, તમારા પ્રશ્નનો જવાબ બહુ સરળ છે.
હમ.
એના સાધનિક કાગળો કઢાવવાના રે.
હા
RTI કરવી ન હોય તો પેલા તલાટી મંત્રીને મળી લો.
હા હા
તલાટી મંત્રી મૌખિક કહેવાથી કાઢી દેશે.
બરાબર.
ન કાઢી દે તો કલેક્ટરમાં RTI કરો, એટલે કલેક્ટર જે નીચે રવાના કરશે ના RTI દ્વારા કાગળ તમારી ઘરે ઘરે બેઠા આવી જશે.
ઓકે ઓકે એ કાગળના નમૂના, હા, એ કાગળના નમૂના મને મળી શકે?
બરાબર? નમૂનાનું ફોર્મ મોકલાવું છું ને આવી જ તાલીમ આપવાનું કામ હું આઠ અને નવ માર્ચના રોજ કરવાનું છું. એ બેચ પેક છે, પણ તમને શિક્ષક તરીકે મેસેજ મળી ગયો
હા હા હા, મેસેજ તો મળી ગયો તો હા.
તો હું તમારા શિક્ષકો જેવું જ આ કામ કરું છું. નેક્સ્ટ ટાઈમ છે ને કોઈ તમે ન આવી શકતા હોય તમારા કોઈ મિત્ર સર્કલને કહેજો કે આવી તાલીમ લેવા જાઓ.
હા હા હા
એકમાત્ર કામ કરતા શીખી જશે ને, એકમાત્ર કામ કરતા, તો પણ તાલીમનો ખર્ચો વસૂલ ને હું એક નહીં એકવીસ કામ કરતા શીખવાડીશ.
હા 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 બરાબર છે, બરોબર છે.
ભલે આ કોઈ મારી જાહેરાત નથી, મારે જાહેરાત કરવાની જરૂરિયાત નથી.
હમ.
દોઢ કે બે દિવસમાં મારો તો તાલીમ કેમ્પ પેક થઈ જાય છે.
ના, બરોબર છે, પણ અમારા માટે પણ ફાયદામાં છે ને. હા, અમારા માટે પણ ફાયદામાં છે ને.
હા, પણ ખેડૂતો શીખે ને તો જાતે કામ કરતા થઈ જાય.
હમ હમ હમ.
અને આપણે કોઈનો ધંધો ભાંગવો નથી. આમાં એડવોકેટનું કામ સારું રહેશે કે માણસો શીખતા થઈ જાય તો કમસે કમ નહીં કરીએ તો એડવોકેટ પાસે તો કરાવતા શીખશે, અને મારી પાસે આવશે તો જાતે કરતો થઈ જશે.
હા, બરાબર છે, બરોબર છે. હા હા
અને આમાં સરકારી કર્મચારીઓનું હિત થશે, કારણ કે માણસને કાંઈ ખબર પડશે ને તો કાગળ ચોખા રાખશે તો ઓલાની ચોટલી નહીં ખેંચે. નકર ઓફિસોમાં જઈને મારી જેમ ચોટલી ખેંચે છે ને એમ ત્યાં કર્મચારીની ચોટલી ખેંચવાનું ચાલુ કરશે પાછા.
બરાબર છે.
અને પછી એમ કે કર્મચારીઓ કામ નથી કરતા. ક્યાંથી કામ કરે ભાઈ? સિસ્ટમની તમને જ ખબર નથી પડતી. તો તો એ માટે થઈને આપણે આ બધું માર્ગદર્શન આપીએ છીએ.
હમ હમ.
ભલે ભાઈ.
બરાબર છે. એટલે એ કાગળો માટે મેળવ.